રણજીતનગરના ભાજપ નેતા મિતલ પટેલ ઉપર ફાયરિંગ કરી અજાણ્યા ઈસમો ફરાર. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામના ડેપ્યુટી સરપંચ અને ભાજપ નેતા મિત્તલ પટેલ ઉપર બે અજાણ્યા ઈસમોએ રસ્તો પૂછવાના બહાને ફાયરિંગ કરતા ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે પોલીસ કાફલો સ્થળે દોડી આવ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બીજી બાજુ સમગ્ર ઘટનાને લઈને ડેપ્યુટી સરપંચ મિત્તલ પટેલ દ્વારા રાજગઢ પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજગઢ પોલીસ મથકમાં એક ગંભીર ઘટનાની ફરિયાદ નોંધાઈ છે અને ઘોઘંબા તાલુકામાં ભાજપના નેતા પર બે અજાણ્યા ઈસમોએ ફાયરિંગ કર્યું હતું. ઘટના દરમિયાન બે અજાણ્યા વ્યક્તિઓ મોટરસાયકલ ઉપર આવ્યા હતા અને આ બંને શખ્સોની ઉંમર વીસ થી પચીસ વર્ષની આસપાસની હોવાનું અનુમાન છે. તેમાંથી એક વ્યક્તિએ મિત્તલ પટેલ પાસે આવીને પહેલા ચેલાવાડા જવાનો રસ્તો પૂછ્યો, ત્યારબાદ તે વ્યક્તિ પાછો આવ્યો અને તેને ચેલાવાડાનો રસ્તો પૂછ્યો અને તે પછી તેણે અપશબ્દ કહીને મિત્તલ પટેલના માથા ઉપર બંદૂક કે કટ્ટા જેવું હથિયાર તાકીને ફાયરિંગ કર્યું. જો કે ગોળી મિત્તલ પટેલની બાજુમાંથી નીકળી ગઈ અને તેઓ બચી ગયા. ફાયરિંગ કર્યા બાદ બંને આરોપીઓ મોટરસાયકલ ઉપર બેસીને ફરાર થઈ ગયા હતા અને આ ઘટના સંદર્ભે રાજગઢ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામના ડેપ્યુટી સરપંચ અને ભાજપ કિસાન મોરચાના પ્રમુખ મિત્તલ પટેલ પર અજાણ્યા ઇસમ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેને કારણે સમગ્ર પંથકમાં ભય અને અફડાતફડીનો માહોલ ફેલાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં જ પંચમહાલ જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ગુનાહિત દિશામાં તપાસ શરૂ કરી દીધી છે. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારોમાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવીને તપાસ શરૂ કરવામાં આવી છે અને હમલાવાર કોણ હતો અને ફાયરિંગ પાછળ શું કારણ હતું તે અંગેની તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.